હવે આજકાલ માર્કેટમાં ઘણી બધી વસ્તુઓ ઉપલબ્ધ છે જે તમને સુંદર બનાવી શકે. હવે આવામાં એક એવી છોકરી વિશે આજે આપણે જાણીશું કે તેણે સુંદર દેખાવા માટે કંઈક અલગ જ કરી આપ્યું. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણી બધી છોકરીઓ સુંદર દેખાવા માટે ઘણા બધા પ્રયત્ન કરતી હોય છે. સુંદર દેખાવા માટે કોસ્મેટિક સાધનોનો ઉપયોગ કરવાથી લઈને પોતાના વજન નિયંત્રણને પણ ધ્યાને રાખતી હોય છે, જેથી કરી સુંદર દેખાઈ શકે, આકર્ષક દેખાઈ શકે. હવે આજકાલ માર્કેટમાં ઘણી બધી વસ્તુઓ ઉપલબ્ધ છે જે તમને સુંદર બનાવી શકે. હવે આવામાં એક એવી છોકરી વિશે આજે આપણે જાણીશું કે તેણે સુંદર દેખાવા માટે કંઈક અલગ જ કરી આપ્યું. તો સુંદર દેખાવા માટે આ છોકરીએ લગાવ્યા 5 જબરા જુગાડ અને આ જુગાડ લગાડીને તેણે પોતાનું વજન 28 કિલો સુધી ઓછું કરી દીધું. તો સોશિયલ મીડિયા ઉપર હાલ વાયરલ થતા વિડીયો અને પોસ્ટર્સ દર્શાવે છે કે તંદુરસ્તી રીતે વજન ઘટાડવું દરેક માટે શક્ય છે. હવે આપણે વાત કરીશું દીક્ષા, કે જે હેલ્થ કોચ અને ન્યુટ્રિશનિસ્ટ છે. હવે એણે પોતાની પ્રેરણાદાયી સફરને શેર કરી. આ સફરમાં તેણે જણાવ્યું કે એણે 28 કિલો જેટલું વજન ઓછું કરી દીધું. તો આ દીક્ષાની સફળતાના 5 વાસ્તવિક બલિદાન તેણે શેર કર્યા છે અને આ જ વસ્તુએ તેને 28 કિલો વજન ઓછું કરવામાં પણ મદદ કરી છે. તો દીક્ષા માને છે કે વજન ઘટાડવાનો શ્રેષ્ઠ માર્ગ ધીમો ધીમો અને સતત છે. હવે ઝડપી પરિણામો પ્રાપ્ત કરવા માટે આત્યંતિક આહાર પ્રતિબંધો અથવા આહાર અપનાવવાથી ઝડપી વજન વધારની સંભાવના છે. હવે દીક્ષાએ આહારમાં ખાંડનું પ્રમાણ ઓછું કરી દીધું. તેણી માને છે કે સંતુલિત આહાર અત્યંત મહત્વપૂર્ણ છે, પરંતુ જો તમે તમારી તૃષ્ણાઓને સતત કાબૂમાં ન રાખો તો વજન ઘટાડવાની જે પ્રક્રિયા છે એ ધીમી થઈ શકે. દીક્ષાએ પોતાની દિનચર્યા પણ બદલી કાઢી. તેઓ જણાવે છે કે સૂર્યાસ્ત પહેલાં તેમણે રાત્રિ ભોજન કરવાનું શરૂ કર્યું. જોકે શરૂઆતમાં મુશ્કેલ લાગ્યું, પરંતુ જેમ જેમ શરીરમાં ફેરફાર થતા ગયા એની સાથે સમાયોજિત પણ થઈ ગયું અને એના જે ફાયદા થયા એ દીક્ષા અનુભવવા લાગી. હવે વજન ઘટાડવું અને સ્વાસ્થ્ય સુધારતો કરતી વખતે પરફેક્શનનો વિચાર છોડી દેવો મહત્વપૂર્ણ હોય છે. હવે દરેક દિવસો સરખા નથી હોતા, ક્યારેક બધું બરાબર હોય છે તો ક્યારેક કંઈક ખૂટે છે. દીક્ષા કહે છે કે પરફેક્શન કરવા સાતત્ય વધારે મહત્વ છે. તો દીક્ષાએ પોતાને સજા આપવાનું પણ બંધ કર્યું, જેમ કે જન્મદિવસ ઉપર કેક ખાધા પછી 2 કલાક સુધી ટ્રેડમિલ પર ચાલવું. ખોરાક અને શરીર સાથેનો સારો સંબંધ તેણે સ્થાપિત કર્યો. 80થી 85% સમય શરીરનું ધ્યાન રાખ્યું અને બાકીના સમયે નાના આનંદને પણ મંજૂરી આપી.
તેણીએ પોતાના સફર વિશે વાત કરતા કહ્યું કે દરેક દિવસને એક જ દિવસમાં લો, યથાર્થવાદી લક્ષ્યને સેટ કરી દો અને કોઈ પણ તમને તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવાથી ન રોકી શકે. તેનું એમ પણ માનવું છે કે સકારાત્મક માનસિકતા અને યોગ્ય આદતો સાથે કોઈ પણ વ્યક્તિ લક્ષ્યને પ્રાપ્ત કરી શકે છે. હવે તેમની સફર વિશે એમ પણ તેમણે દર્શાવ્યું કે વજન ઘટાડવું આહાર અને વર્કઆઉટનું પરિણામ નથી, પરંતુ માનસિકતા અને શિસ્તની રમત પણ છે. જોકે તેણીના 5 બલિદાન એમ સાબિત કરે છે કે જો આપણે યોગ્ય મહેનત કરીએ તો સફળતા ચોક્કસ મળે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.